તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કિંજલબેન દવે. હવે તમને ખબર છે કે કિંજલબેન દવેનું એક સમયમાં કેટલું બધું માર્કેટિંગ હતું, પરંતુ અત્યારે પણ સાહેબ એ જ માર્કેટિંગ છે. જ્યારે કિંજલબેન દવેના ડાયરાઓ કરવામાં આવતા હતા, લાઈવ પ્રોગ્રામ, અને નવરાત્રિમાં ખાસ કરીને લોકો જોવા માટે એટલા બધા ઉમટા થઈ જતા. ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ આપું એ ગીતથી ફેમસ થયેલા કિંજલબેન દવે, કે જે અત્યારે સોશિયલ મીડિયાની દુનિયામાં ક્યાંક વિરોધ ઉત્પન્ન કરી રહ્યા છે, એટલે કે વિરોધ લોકો કરી રહ્યા છે, કેમ કે બેનનું કામ છે સરસ મજાના ગીતો ગાવાનું. હવે અત્યારે વાત કરવામાં આવે તો કિંજલબેન દવે કે જેમને સરસ મજાનું ગીત ગાવ્યું છે અને ગીત ગાતા ગાતા સાથે એવો સાહેબ અલગ જ રીતની એક્ટિંગ કરી કે બધા લોકોના દિલ મોહી લીધા ભાઈ. જી બિલકુલ. અત્યારે વાત કરવામાં આવે તો કિંજલબેન દવેનો આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર જોરદાર વાયરલ થઈ રહ્યો છે, જેમાં કિંજલબેન દવે જોરદાર એક્ટિંગ કરી છે. અને તમને ખબર છે સાહેબ કે કિંજલબેન દવેનું ગીત કેટલું સરસ મજાનું હોય, એક્ટિંગ કેટલી સરસ મજાની હોય, કેમ કે સાહેબ એ કિંજલબેન દવે છે ને ભાઈ, એ અલગ જ કલાકાર છે. નાની ઉંમરથી એમને શોખ હતો ભાઈ કલાકાર બનવાનો અને છેવટે આ બેન કલાકાર બની ગયા. હવે સૌથી પહેલાં સાહેબ તમને આગળ વિડીયો પણ બતાવવાનો છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરી નાખજો અને હા મારા ભાઈઓ, ચેનલ પર આજે પહેલી વાર આવશો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો કિંજલબેન દવે, સોશિયલ મીડિયામાં સુપરસ્ટાર ગણાતા કિંજલબેન દવે, કે જે આપણા ભારત દેશની અંદર ઘણા બધા ઓછા પ્રોગ્રામો કરે છે અને ખાસ કરીને કેનેડા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, એ દેશ અને વિદેશમાં બહુ ઝાઝા મિત્રો એ પ્રોગ્રામ કરે છે. કેમ કે અહીંયા પ્રોગ્રામ કરે તો પબ્લિક એટલી બધી આવી જાય ને કે ભાઈ પછી ગાવાનું પણ કેન્સલ કરવું પડે. એટલે એવી બધી ઘટનાઓ ન બને એ માટે બેન ખાસ કરીને ઓછા પ્રોગ્રામ એટલે સિલેક્ટેડ ડાયરા જ રાખે છે ભાઈ આ કિંજલબેન દવે. હવે સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.